હિમોફિલિયા સોસાયટી વડોદરા ચેપ્ટરની 25મી એનિવર્સરીની ઉજવણી કરવામાં આવી. દિનેશભાઈ વાઘડિયાએ 1999માં હિમોફિલિયા સોસાયટી વડોદરા ચેપ્ટરની પાયાની સ્થાપના કરી. હિમોફિલિયા સોસાયટી વડોદરા ચેપ્ટર તેના સમર્પણ, સંઘર્ષ અને વૃદ્ધિની સફરનો ઉત્સવ ઉજવે છે. સૌરાષ્ટ્ર સાથેના જોડાવ અને રાજકોટની વારંવાર મુલાકાતોથી પ્રેરિત આ સફર એક મહત્વપૂર્ણ ચર્ચા સાથે શરૂ થઈ હતી. આ ચર્ચા દિનેશભાઈ પી વાઘડિયા અને હિમોફિલિયા સોસાયટી રાજકોટ ચેપ્ટરના ચેરમેન કિરણભાઈ અવાસિયા વચ્ચે થઈ હતી. સાલ 2012માં તે સમયે મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ ગુજરાત સરકારે ચાર નાગરિક હોસ્પિટલોમાં મફત એએચએફ સારવાર શરૂ કરવા માટે રૂપિયા 2 કરોડ ફાળવ્યા હતા. આ સહાય બાદ ગુજરાતના તમામ જિલ્લા સ્તરના હોસ્પિટલમાં વિસ્તરી અને રાજ્યમાં હિમોફિલિયા કાળજી માટે નવો માળખો સ્થાપિત થયો. વડોદરાની સરકારી હોસ્પિટલ, એસએસજી હોસ્પિટલ તથા ગોત્રી મેડિકલ કોલેજના હિમોફિલિયાની સારવાર માટેના ઇન્જેક્શનની સારવારનો લાભ ઘણા બધા પેશન્ટ લઈ રહ્યા છે. આ બધું શક્ય બન્યું છે માત્ર ને માત્ર હોસ્પિટલના ડૉક્ટરોની અને હોસ્પિટલના સહાયક સ્ટાફના સહાયથી. અમારા હિમોફિલિક પેશન્ટને નિરંતર સારવાર આપવા માટે અમે એસએસજી હોસ્પિટલ તથા ગોત્રી મેડિકલ કોલેજનો આભાર વ્યક્ત કર્યો હતો અને આજે હિમોફિલિયા સોસાયટી વડોદરા ચેપ્ટરની 25મી એનિવર્સરીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સાથે વડોદરા, રાજકોટ, અમદાવાદ, ભાવનગર, સુરતના ચેપ્ટરના પ્રતિનિધિ ઉપસ્થિત રહ્યા હતા. સાથે હિમોફિલિયાના બાળકો સાથે માતા પિતા ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને મનોરંજન માટે ગેમ રમાડવામાં આવી હતી અને વિજેતા થયેલા બાળકોને પ્રોત્સાહન રૂપે ગિફ્ટ આપવામાં આવી હતી. અને આ કાર્યક્રમ વિશે દિનેશભાઈ વાગડિયાએ જણાવ્યું હતું કે,
આજે હિમોફિલિયા સેલિબ્રેશન 25 વર્ષ અમારા સોસાયટીના પૂરા થયા. 1999માં હિમોફિલિયાની ટ્રીટમેન્ટ માટેની શરૂઆત કરી, એના આજે 25 વર્ષ પૂરા થયા છે. હિમોફિલિક પરિવાર, હિમોફિલિક બાળકો, ડૉક્ટરો બધાને સાથે મળી અને એક આયોજન અમે કરેલું, જેમાં હિમોફિલિયામાં 25 વર્ષમાં જે કંઈ પ્રગતિ થઈ છે કે પહેલાં તો હિમોફિલિયાની ઓળખ માટે, એની ટ્રીટમેન્ટ માટે ઘણી બધી મુશ્કેલી હતી. સરકારના સહયોગથી અત્યારે અમે હિમોફિલિયાની સારવાર, એની મેડિસિન્સ અને એની નવી ટેકનોલોજી અને નવી મેડિસિન્સ એ અત્યારે ઉપલબ્ધ થઈ ગઈ છે. એટલે અત્યારના સમયમાં હિમોફિલિક પરિવાર આરામથી પોતાનું જીવન જીવી શકે છે, કોઈ પણ જાતના ટેન્શન વગર. સેલિબ્રેશનમાં બાળકોને અલગ અલગ ટાઈપની રમત રમાડી છે. એમાં અમે કોમ્પિટિશન રાખેલી હતી, કેક સેલિબ્રેશન કરેલી છે અને એક બધા ડૉક્ટરો અને બધા પરિવાર સાથે એક મ્યુઝિકલ નાઇટનો પણ અમે એક આયોજન કરેલું છે. અત્યારે Haemophilia Federation of India Western રિજનના અમારા ચેરમેન બલસીરામ ગાઢવ, હિમોફિલિયા સોસાયટી વડોદરા chapter, Ahmedabad chapter, Surat chapter, Bhavnagar ચેપ્ટરના બધા પ્રતિનિધિઓ પણ અત્યારે આ એક કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. દિનેશભાઈ વાદળિયા, પ્રેસિડેન્ટ, હિમોફિલિયા સોસાયટી વડોદરા ચેપ્ટર.